નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ સરસ મજાની યોજના વિશે વાત કરવાની છે, જેની અંદર એક એવી સરસ મજાની ખેતી છે જેની અંદર રૂપિયા એક લાખ સુધીની સહાય છે ખેડૂતોને આપવામાં આવે છે. હાલની અંદર આ યોજના પણ શરૂ છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આજના વિડીયોની અંદર વાત કરીએ, જે યોજના વિશે વાત કરવાની છે, અતિ ઘનિષ્ઠ ખેતીથી વાવેલા ફળ પાકોનું જો તમે વાવેતર કરો છો તો એની અંદર સરકાર છે સહાય આપે છે. અને આ યોજના છે વિશેષ મિત્રો બાગાયતી પાકો માટે યોજના શરૂ થઈ છે. ફળ પાકનું વાવેતર કરવું હોય, બરાબર, અતિ ઘનિષ્ઠ ખેતીથી વાવેલા ફળ પાકો હોય, બરાબર, જેમાં કોઈ પણ ફળ પાક હોય, નારિયેળી, આંબા, જામફળી, બરાબર, લીંબુડી છે, અલગ અલગ જે ફળ પાકો તમને લાગુ પડતા હોય, બરાબર, કેરી છે, બરાબર, આ તમામ ફળ પાકો માટે વિશેષ સરકાર છે સહાય આપતી હોય છે આજીવન એક વખત. જેની અંદર સામાન્ય ખેડૂતો કે અનુસૂચિત જાતિના ખેડૂતો ટપક સિંચાઈ પદ્ધતિ હોય તમારી પાસે તો કુલ ખર્ચના ચાલીસ ટકા મહત્તમ રૂપિયા એંસી હજારની સહાય મળે છે. ટપક સિંચાઈ પદ્ધતિ માટે વિશેષ સરકાર છે GGRC તરફથી પણ સિત્તેર ટકા જેટલી સબસીડી આપે છે. વિડીયો ન જોવે તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મૂકી દઉં છું, ત્યાંથી અવશ્ય જોઈ લેજો મિત્રો. ખાસ કરીને ટપક સિંચાઈ પદ્ધતિ ન હોય તો કુલ ખર્ચના ચાલીસ ટકા મહત્તમ રૂપિયા પચાસ હજારની સહાય મળે છે મિત્રો, જેમાં યુનિટ કોસ્ટ છે એક લાખ પચીસ હજારની રહેતી હોય છે. જો તમે અનુસૂચિત જનજાતિના લાભાર્થી હો અને ટપક સિંચાઈ પદ્ધતિ હોય તમારી પાસે તો રૂપિયા એક લાખની સહાય મળે છે, જેમાં યુનિટ કોસ્ટ છે બે લાખ રૂપિયા સુધીની રહેશે. ટપક સિંચાઈ પદ્ધતિ નથી તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા સાડા બાસઠ હજારની સહાય મળે છે મિત્રો, જેમાં યુનિટ કોસ્ટ છે એક લાખ પચીસ હજારનો તમે ખર્ચો કરો છો, બરાબર, ત્યારે તમને બાસઠ હજાર પાંચસો જેટલી સહાય મળતી હોય છે અનુસૂચિત જનજાતિમાં. એક વર્ષ દરમિયાન છે વાવેતર થયેલું હશે, બરાબર, તેને જ સહાય મળશે મિત્રો. ત્રણ હપ્તામાં સહાય મળશે, પહેલાં સાઠ ટકા, ત્યારબાદ વીસ ટકા, ત્યારબાદ વીસ ટકા સહાય મળશે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો હોય અને એમઆઈએસ એટલે કે જે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અપનાવેલો હોય તો એ લોકોને પ્રાધાન્ય પણ આપવામાં આવે છે, બરાબર. જે ખેડૂત ખાતેદાર બાગાયતી પાકનું વાવેતર છે જેની નોંધ છે એના પાણીપત્રકના દાખલામાં કરવાની હોય છે અને નોંધ ન થાય તે વિસ્તારનો જે તલાટીનો દાખલો રજૂ કરવાનો રહેશે. અને લાભાર્થી છે ચાર હેક્ટરની મર્યાદામાં આ યોજનાનો લાભ પણ લઈ શકે છે મિત્રો. અને ફળપાક માટે ખાસ કરીને જે રોપા છે એનએચબી થયેલી, જે એડિક્શન થયેલી કૃષિ યુનિવર્સિટી, બાગાયતી ખાતાની નર્સરી, પ્લાન્ટિંગ મટીરિયલ છે ત્યાંથી ખરીદી કરવાનું રહેશે. ટિશ્યુ કલ્ચર માટે જે રોપાની વાત કરીએ તો જેમાં જીએનએફસી છે, જીએસએફસી છે, કૃષિ યુનિવર્સિટી છે, બરાબર, જે સરકાર માન્ય જાહેર સંસ્થા હોય એના પાસેથી ખરીદી કરવાનું રહેશે. ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી પાકની અંદર આ યોજના શરૂ થઈ ગઈ છે મિત્રો. ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય તે તમારે ફોર્મ જમા કરવાનું છે. ફોર્મ તમે પ્રિન્ટ કાઢશો એમાં સરનામું લખેલું જ હશે, ત્યાં તમારે સાત બાર આઠ છે, રેશન કાર્ડ છે મિત્રો, આધાર કાર્ડ, બરાબર, આ તમામ ડોક્યુમેન્ટ છે, બેંક પાસબુકની ઝેરોક્સ લઈ અને તમારા ડોક્યુમેન્ટ સાથે છે ફોર્મ જમા કરવાનું છે. વધારે માહિતી માટે એમને વેબસાઇટ આપેલી છે, વેબસાઇટ ઉપર ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. તો ખાસ ચેનલને અહીંયા જે સબસ્ક્રાઈબ આવે છે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે ઘંટડીની નિશાન આવે છે એને પ્રેસ કરી દો, કારણ કે તમામ પ્રકારની અપડેટ મળતી રહે બિલકુલ ફ્રી.